8 મહિના પૂર્વે પિરામણ નાકાથી સુરતી ભાગોળ રોડ 50 લાખના ખર્ચે બનેલો રોડ ધોવાયો. માર્ગ પર ખાડામાં કે ખાડા માર્ગમાં સમજવું મુશ્કેલ. અસંખ્ય ખાડા વચ્ચે વાહન ચાલકોએ પસાર થવું પણ મુશ્કેલ. પાલિકા કચેરીની પાછળ જ બનેલા માર્ગના હાલ બે હાલ થતા વિપક્ષે ખાડામાં કેક પણ કાપી. નર્મદા ડેમ 90.51% ભરાતા હાઈ એલર્ટ. સમુદ્ર સપાટીથી 2.87 મીટર દૂર ભરૂચમાં ગોલ્ડન બ્રિજે મહત્તમ લેવલ 13.12 ફૂટે સ્પર્શ્યા બાદ હાલ 11.94 ફૂટ. ડેમના નવ દરવાજા અને આરબીપીએચમાંથી નદીમાં ઠલવાતું 1,79,000 ક્યુસેક પાણી. મુખ્ય નહેરમાં ડિસ્ચાર્જ વધારી 18,603 ક્યુસેક કરાયો. સરદાર સરોવરમાં ઉપરવાસમાંથી પાણીની આવક 2,88,000 ક્યુસેક. ભાડભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ યોજનામાં સંપાદિત થતી જમીનના યોગ્ય વળતર આપવા માંગ. મોટી સંખ્યામાં મહિલાઓએ જમીન વળતરની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી મૌખિક રજૂઆત કરી.